હાલો,
હા બોલો.
નમસ્તે સર, હું ખેતીવાડી વિભાગ કૃષિ જીવનમાંથી વાત કરું છું.
હા હા બોલો.
નરેશભાઈ વાત કરો છો?
હાજી.
આ નંબર ઉપર સર દવા માટે સબસિડી છે ગવર્મેન્ટ તરફથી, એટલે ફોન કર્યો છે. તમે ખેતી કરો છો?
શેની સબસિડી?
દવા માટે છે સર. વિકાસ વૃદ્ધિ માટે પાવડર આવે છે.
દવા.
અત્યારે 1 કિલોના 600 રૂપિયા છે, પણ અત્યારે 2 કિલો સાથે 1 કિલો તમને ફ્રી મળે. 1250માં 3 કિલો પાવડર મળે અને 15 દિવસમાં તમને સબસિડી મળે.
હમ.
એમાં 20 બાય 25ની તાડપત્રી, 15 લીટરનો બેટરી વાળો પંપ, એ બે વસ્તુ તમને ફ્રીમાં મળે છે. એનો એક રૂપિયો નથી ભરવાનો.
બરાબર. આમાં કામમાં આવે આપડે કંકોડામાં?
હા સર, કોઈ પણ પાકમાં આપી શકીએ.
એટલે કંકોડા અત્યારે વેલા મોટા થઈ ગયા છે પણ ફાલ નથી પકડતો.
હા, અચ્છા સર, તો
એટલે પાવડર
વોટર સોલ્યુબલ આવે, તમે પાણી હારે મિક્સ કરીને આપી શકો, છંટકાવ કરી શકો.
એટલે કેવી રીતે છંટકાવ કરવાનો?
પાણી હારે મિક્સ કરીને તમે પંપમાં આપી શકો છો.
બરાબર.
હા, ડ્રીપમાં આપી શકો.
એટલે કેટલા કિલો કીધું તમે?
1 કિલોના 600 રૂપિયા છે, પણ અત્યારે તમને 2 કિલો સાથે 1 કિલો ફ્રી મળે. 1250માં 3 કિલો પાવડર મળે છે અને 15 દિવસ.
હા હા. એટલે એ વીઘે કેટલો છાંટવાનો હોય?
હે,
વીઘે કેટલો છાંટવાનો પાવડર?
એક પાવડર 5 વીઘામાં થાય.
1 કિલો.
હા
બરાબર.
હા, અને 15 દિવસમાં તમને સબસિડી, 20 બાય 25ની તાડપત્રી, 15 લીટરનો પંપ.
સબસિડી નથી જોતી, સબસિડી નથી જોતી. તમારા પાવડર નું રિઝલ્ટ આવે અને મારા મારો ઉભા રહ્યો, વીઘે 50 મણ કંકોડા ઉતરે.
હા સર, એ ગેરંટી છે.
કંકોડા એટલે કંટોલા આપડે જે કે ને, આપણે શાક બનાવીએ
હા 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 હા,
તો તમને 1 કિલો પાવડર ના 5000 દેવા મળે.
અત્યારે તો 600 રૂપિયા બોલવાનું છે.
તો કંપનીના તમારા સાહેબ હોય ને પૂછી લ્યો. મારે થાય તો નતું, કારણ કે મેં બહુ દવા છાંટી, ફાલ જ પકડતો નથી.
હા હા,
ઘણા સ્થાનિક દવા વાળા પાસે લીધું, બધા ધૂત જ છે પેસ્ટિસાઇડ દવા. અને મારી જમીન બંજર બનાવી.
ના ના સર, દવા ગેરંટી વાળી જ આવે છે સર.
પણ બધા ગેરંટી વાળી જ કે છે, પણ હું મરી ગયો. અમને મારે એક 5 વીઘા વેચવું પડ્યું.
ના ના સર, તમે એમાં ગેરંટી આપે છે. એવું લાગે તો તમને મોટા સરનો ફોન આવશે, એની હારે વાત કરી લેજો.
તમે કંકોડાનું શાક ખાધું છે બેન કોઈ દી?
હા તો જોઈને સર,
હું આ દવા છાંટી છાંટીને મરી ગયો ઉનાળામાં. કાળા ઉનાળે કોઈ દી કંકોડા એ કે ઓલા કે પાકે નહીં. મેં કીધું ઓલા દવા વાળા કે પાકે, તો લાવો દવા. મારી પાસે ધૂતી ગયા કે આટલા ની થાય ને આ 1500 ની ના 2000 ની.
600 રૂપિયા એક કિલો પાવડર આવે સર. 2 વર્ષ સુધી પાવડર ને કઈ ન થાય.
પાવડર ને કઈ ન થાય, પણ મને ફાલ આવે તો કામ, નગર શું કામ? કંકોડા નો ઉતરે મારે શું કામનો કાળા ઉનાળે? કંકોડા ઉનાળામાં જ થાય અને.